Hi guys, welcome back to my channel Pandya Pratik Vlogs. તમે વિચારતા હશો કે મારો વ્લોગ કેમ નહોતો આવતો, પણ મારી ચેનલ છે ને બંધ થઈ ગઈ, તેના કારણે વ્લોગ નહોતો આવતો. હવેથી રોજ એક બે દીએ મારો બ્લોગ તમને યુટ્યુબમાં જોવા મળશે. અત્યારે આપણા ભારત દેશનો ઝંડો લહેરાય છે. તમને ખબર હશે, છવ્વીસમી જાન્યુઆરી બે ત્રણ દી પછી છે. આપણે તો ઝંડો હોય જ તે બારે માસ. આપણી જેન્સી આવી ગઈ તે. હા જેન્સી, બિચારી જેન્સીને મારો પગ વાગી ગયો આવડા. હું હું જેન્સી, રમવાની મજા આવે છે જેન્સી? બિચારીને બહુ વાગી ગયું છે. અમે તમે જોવો છો, ઈવડી છે પેરોટ.
પોપટ.
અને ગુજરાતીમાં પોપટ. અત્યારે જેન્સી બેન હેઠા ઉતરી રહ્યા છે.
જંગલમાં જાવી હાલ. ઓય, આ જંગલમાં જાવી.
હા, આપણી ગાડી પેડલ વાળી. બસ જેન્સી બેન, તમારે જવું છે જંગલમાં? જેન્સી બેન પહોંચી ગયા જંગલમાં. આ મારું જંગલ છે, મોટું જબરું. તમે જોઈ શકો છો, મોટું જબરું વૃક્ષ.
ઓય.
અહીંયા આપણે લોક નાખે છે. હાલો ભાઈ, હાલો વીડિયો ઉતારી લીધો. આ બ્લોકનું કામકાજ ચાલુ છે. એટલે હવે જયંતિબેને પાંદડા
બંધ થઈ જાય, આટલું બોલે તો ઈ બંધ થઈ જાય.
તો હાય, મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. પણ હવેથી આપણા બ્લોગ બે દિવસ તમને જોવા મળશે. ધ્યાન ચોડી.
બોલું, લાઈક કરો અને સબસ્ક્રાઇબ.